Shobhana's કિચનમાં આપણું સબનું સ્વાગત છે. તો આજે આપણે કાચો ગુંદ આથીએ છીએ, તો એના માટે મેં એક વાટકો એક ગુંદ એકદમ બારીક પાવડર કરીને પીસી લીધો છે અને આટલો ગોળ લીધો છે. ગુંદના પ્રમાણમાં ગોળ લેવાનો આપણે. અને ઘી મેં ગરમ કરવા મૂકી દીધું છે. અહીંયા કાજુ બદામ પાવડરનું પીસી લીધા છે મેં. હવે આપણે ગુંદને એકદમ મિક્સ કરી દઈશું. તો આપણું ઘી એકદમ સરસ રીતે ગરમ થઈ ગયું છે, જોઈ શકો છો. આપણે થોડુંક નાખી દઈ ગુંદની, તો એકદમ કડકડું થઈ ગયું છે. ગેસ કરી દઈ ઓફ. અહીંયા આપણે કાજુ બદામ નાખી દઈએ આમાં. આ કાજુ બદામ છે, જુઓ. કાજુ બદામ નાખ્યા છે આપણે. હવે આપણે આમાં નાખી દઈશું ઘી. આને કાચો ગુંદ આથેલો કહેવાય. જારી પડવી જોઈએ, જો. આવી રીતે ચલાવી લઈશું આપણે. પછી છે ને એક સ્ટીલની ડબરી હોય ને એમાં આવી રીતે ચલાવી લેશું આમાં. પછી સ્ટીલની ડબરી હોય ને જે ઢાંકણવાળી, એમાં નાખી અને દબાવી દેવાનું આવી રીતે. પછી તમે રોજ ચમચી વડે ખાઈ શકો છો. અને લાડુ બનાવવા હોય તો લાડુ બનાવી શકો. તો જોઈ શકો છો ગાઈઝ, આપણે આ ચોખ્ખી ડબરી લીધી છે ધોયેલી. હવે આપણો ગુંદ ગરમ ગરમ છે ને, તો આપણે એમાં બધું નાખી દઈશું અને પછી એમાં આપણે એકદમ પ્રેસ કરી દઈશું ને, એટલે આ આપણો કાચો ગુંદ થઈ ગયો. હવે આપણે આવી રીતે પ્રેસ કરી દઈશું. પછી ચમચી વડે તમે ખાઈ શકો બધા. જો આપણે આ કાચો ગુંદ આથ્યો. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો જોઈ લ્યો. આજનો વિડીયો તમને કેવો લાગ્યો તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જરૂરથી જણાવજો કે કાચો ગુંદનો વિડીયો તમને કેવો લાગ્યો. આને કાચો ગુંદ આથો કહેવાય આપણે. જય શ્રી કૃષ્ણ.